અને આ આમાં ઘણા બધા નહોતા આવ્યા ત્યારે મેં મેક્સિકોની વાત હમણાં કરી હતી. મેક્સિકોની અંદર અમે જ્યાં અલ્પાસો સિટીમાં રહેતા હતા એની બાજુમાં મેક્સિકો સિટી ત્યાં છે, એમાં ગરમ અને એ બે પાણીના જરા બાજુ બાજુમાં વહે, આપણે જેમ અહીંયા તુલસી શર્માની એમાં. એટલે ત્યાં બહેનો છે ને ગરમ પાણીમાં કપડાં ધોવે અને ઠંડા ઠંડા પાણી ગરમ પાણીમાં ધોવે અને ઠંડા પાણીમાં એને પેલા નીચોવે ને એવું બધું કરે. એટલે એક મુલાકાતે આપણે જેવા ગયા, એણે કીધું કે અહીંયા તો આ કુદરતી દેવી તમારા ઉપર કેટલી બધી મહેર કરી છે એમ. એટલે એણે કીધું કે એવું કાંઈ નથી એમ, આ તો બધાને કચવાટ બહુ છે અહીંયા, કચવાટ છે એમ બહેનોની. એટલે કે ગરમ અને ઠંડુ પાણી બે ભેગું આપ્યું છે ઈશ્વરે, તોય કચવાટ છે? હા, એ કે બહેનોને બહુ કચવાટ છે. એ શેનો કચવાટ છે? એટલે કે એ એવી જ ફરિયાદો કર્યા કરે કે આની જોડે જોડે સાબુનો પાવડર આપી દીધો હોત તો હારે હારે આ બધું ન પતી જાય. આ એની અપેક્ષાઓ જ પૂર્ણ થતી નથી. થોડોક સાબુન પાવડર જેવું કંઈક આ ઈશ્વરે બનાવ્યું તો એમાં એમાં ગહીને આઈને ધોઈ નાખે બધું. અને છતાં આટલા બધા ભેદ હોવા છતાં હું એવું ચોક્કસપણે કહી શકું કે સ્ત્રી છે પુરુષનું અનન્ય અંગ છે. પુરુષ અહમ સાથે જન્મે અને સ્ત્રી લાગણીઓ અને ઈર્ષાઓ સાથે જન્મે. ઈર્ષાઓ કાઢી નાખો તો ખાલી લાગણીઓ સાથે જન્મે, ઈર્ષા પછી પ્રવેશ કરે છે. પવિત્ર પ્રેમનું દર્શન કરવું હોય, હું આવું કહેતો હોઉં છું. અને જ્યારે એ કોર્ટની અંદર વાત આવે ત્યારે હું ખાસ કહું, પિતા બહુ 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 ગુસ્સામાં હોય, છોકરાના પિતા બહુ ગુસ્સામાં હોય, એનાથી આમ બોલાય જ કે બહુ આમ બોલે જ કેમ, એનાથી આવું બોલાય જ નહીં. શાળાઓમાં હું ઘણી વખત કહું, શાળામાં વિદ્યાર્થીઓના પેલા વાલી સેમિનાર હોય ને ત્યારે વાલીઓની અપેક્ષાઓ વિદ્યાર્થીઓ પાસે બહુ હોય, એમ કે મારા દીકરાને પંચ્યાસી ટકા આવવા જ જોઈએ ને આવ્યા નથી, અમે આટલી મહેનત કરતા હતા. જ્યારે બહુ એનું દબાણ થઈ જાય ત્યારે હું એમને એમ કહું કે તમારું બેવનું ભેગું થઈને પંચ્યાસી ટકા રિઝલ્ટ નથી આવ્યું, તો આ એક છોકરામાં એટલી બધી અપેક્ષા શું કામ રાખો છો? બેવના બેવના રિઝલ્ટનો સરવાળો કરે તોય પંચ્યાસી ટકા ન થતા હોય સાહેબ. દબાણ હોય ત્યારે આ શબ્દ વપરાય, બાકી અપેક્ષા જો બાળક પાસે ન રાખે એજ્યુકેશનની તો એ રિઝલ્ટ ન લાવી શકે. એટલે અપેક્ષા તો રાખવી જ જોઈએ, પણ એની અંદર નથી અને જ્યારે મેળવવાની કોશિશ થાય ત્યારે બાળક આત્મવિશ્વાસ ડગી જાય અને આત્મહત્યાના પ્રયાસ રૂપે ચાલી પડે. આ વર્ષની અંદર પણ આપણે જોયું કે પાંચથી સાત આત્મહત્યાઓ થઈ છે. દીકરીઓએ પણ આત્મહત્યા કરી છે. ચોથા વર્ષમાં એન્જિનિયર થવાના હોય એને લોકોએ પણ આવું કર્યું છે. એટલે હું જીવીશ નામના પ્રોગ્રામમાં આ બધી બાબતોની હું વિગતે ચર્ચા કરતો હોઉં છું. પણ અત્યારે તો આપણે વાત છે ભાષા પ્રેમની, અને એ પ્રેમની જ્યારે વાત કરતો ત્યારે એની સાથે હું એક વાતને જોડતો હોઉં છું કે જેની ભાષામાં સભ્યતા ન હોય એના જીવનમાં ક્યારેય ભવ્યતા ન હોય. પતિ પત્નીનો સંબંધ આમ જો જુઓ ને તો આજે એક સરસ મજાનો સેમિનારનો વિષય હતો વાતચીતની વાતચીતની કળા. ત્યારે મેં નોંધ કરી હતી કે જગતનો એક માણસ જે ચાય વેચતો હોય એ વાતચીત વાતચીતની કળામાં કેટલી તાકાત છે. અને દર દર ભટકીને એને એને કાંઈ એક એક સ્ટેટમાં કામ ન હોય, એને અનેક જગ્યાએ કામ કરી કરીને એક વિચાર કરો, આટલા વર્ષોની અંદર ચાહે આપણે એ વ્યક્તિને માનતા હોય કે ન માનતા હોય, પણ હકીકતનો સ્વીકાર કરવો પડે. હકીકત એ હકીકત છે, ભલે આપણને એના પ્રત્યે માન હોય કે ન હોય. અને હું કોઈ પક્ષનો પ્રણેતા કે કાર્યકર એવી રીતે નથી જે રીતે હું દેશનો કાર્યકર્તા ગણાવી શકું. મારા લાઈફમાં પર્ટિક્યુલર કોઈ પક્ષને જીવન સમર્પિત કરી દીધું એવું નથી. અમારા જીવનમાં સમાજ સાથે જોડાયેલા છે. એટલું તો માનવું જ પડે કે આટલા વર્ષોની અંદર જગતનો તાત તરીકે પોતાને જે ઓળખાવે, વિશ્વની સર્વશ્રેષ્ઠ શક્તિ જે દેશની અંદર પ્રવર્તી હોય, એ કોઈ પણ દેશમાં ક્યારે કંઈ પણ કરી શકે એવા શક્તિશાળી દેશના લોકો સંસદમાં ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપે એટલે વાત તો માનવી જ પડે, એમાં કંઈક તો દમ છે જ, એમ શબ્દોની તાકાત છે. અમને કંઈ કંઈ ત્યાં જઈને કોઈ વસ્તુ સમર્પિત કરી લીધી હોય કે કંઈ લઈ લીધી એવું નથી, પણ એમના શબ્દો જે છે એ શબ્દોની તાકાત એટલી જબરજસ્ત છે કે વિશ્વના સૌથી શક્તિશાળી દેશને અને એના દરેક સમૂહને, એનો સમૂહ જે આખા સંસદ સભ્યો અને ધારાસભ્યો એટલે આખા દેશનો ક્રીમ છે, લોક ચાહના સાથે જે લોકો એ એ મંદિરમાં બેઠા છે અને એને શરૂઆતમાં જેવો પ્રવેશ થાય એને સ્ટેન્ડિંગ ઓવેશન આપવી પડે, એ શબ્દોની તાકાત છે. એ જ શબ્દો સ્ત્રી શું ઝંખે છે? બહુ સારી તૈયાર થાય તો એનો પહેલો પ્રશ્ન શું હોય? હું કેવી લાગુ છું? આવો જ હોય કે બીજો કાંઈ? બહેનો, પુરુષો જાણો છો કે નહીં? આ જ પ્રશ્ન હોય, એને એટલું જ સાંભળવું હોય કે ના સરસ લાગે છે. પણ આપણે પાછા વળી એમ કહીએ કે કેટરીનાની સાડી તારી કરતા સારી હતી, એટલે પ્રોબ્લેમ ઊભો થાય. તકલીફ ક્યાં છે? અમે જો તમને થોડુંક અભદ્ર ન લાગતું હોય તો મારે એક જીવનની સત્ય વાત તમને કરવી છે, અને આ સત્ય છે, આ સત્ય જવું જોઈએ. અમદાવાદની અંદર અમે અભ્યાસ કરતા હતા અને વરસાદની સિઝનનો બહુ શોખ, અને દરેક યુવાનને હોય. પહેલાં વરસાદની નવી નવી યુવાની હોય એટલે એ વરસાદમાં પલળવું ગમે, જાવું ગમે, જોવું ગમે. અને વરસાદની શરૂઆત થાય ને ત્યારે લોકો ઓછા બીજા બહાર નીકળે, વડીલો તો ખાસ ન નીકળે, કારણ કે પેલા રોડ ઉપર વર્ષ દરમિયાન જે કેમિકલ ઢોળાયું હોય એટલે એ ચિકાશ હોય એટલે કદાચ એમાં લપસી પડવાનું બીક લાગે. પણ નવા નવા લગ્નવાળાને એમ થાય કે વરસાદમાં પલળવા જઈએ, અને એ બહુ સરસ મજાનું મદહોશ વાતાવરણ હોય. હાઈવે ઉપર અમદાવાદથી ગાંધીનગર જતા હોઈએ, જેણે જોયું હોય એને ખબર હોય, ન જોયું એને તો ખાલી સાંભળવાનું. એટલે અમે ચાર પાંચ મિત્રો જે પ્રમાણે સગાઈ પહેલાં, એટલે કે અમારી કોલેજને કોલેજ કાળના વખતે અમે બધા બાઇક લઈને ફરવા જતા હોઈએ, એમ બધા જાય. પછી મિત્રોમાં પણ પાછી બધી અલગ અલગ છાંટ હોય, એકાદો બહુ બહુ ગંભીર હોય, એકાદો મિત્ર હોશિયાર હોય તો એને પછી એક શિષ્ટ વ્યક્તિ હોય, એકાદો પાછો બહુ મજાકીયો હોય. આ બધા કોલેજમાં ફ્રેન્ડ હોય એ નેચરલ છે. એટલે વરસાદની ધીમી ધીમી છાંટ ચાલુ, ધીમો ધીમો પવન વાતો હોય અને મર્યાદામાં હોય, એટલે એ વખતે તો સાડી પહેરતા બધાએ. નાઇન્ટી ટુની વાત કરું છું, બાણીની, બાણુંના વર્ષની, ઓગણીસો બાણું. આ ડ્રેસ ને જીન્સ તો પછી બહુ વધારે ચલણમાં આવ્યા, પણ એ વખતે સાડીઓ વધારે પહેરતા. અને સાડીઓ પહેરે એટલે શરીરનો થોડો ભાગ દેખાય પણ ખરો. એક ટીખળખોર મિત્ર, એના પણ મેરેજ થયેલા, એટલે એ બધા બાઇક લઈને જતા હોય એટલે આગળ પાછળ બધાની બાઇક હોય, અને વરસાદની ધીમી ધીમી છાંટ હોય એટલે ધીમો ધીમો પવન પણ હોય. એટલે શું થાય કે આગળ આગળ જે પેલું કપલ જતું હોય મિત્રોમાંનું, એટલે એના એ સરસ મજાનો પવન એકદમથી આવે, એકદમ ઠંડો પવન, એટલે પેલો ભાઈ ચલાવતો હોય ને બેન પાછળ બેઠા હોય, એટલે એનો સાડીનો છેડો ઉડે ઉડે એટલે શરીરનો થોડોક ભાગ પણ દેખાય સાઈડમાંથી, એમ બધાને થતું હોય. હવે આ એક જે ટીખળખોર મિત્ર હતો એ થોડી થોડી વારે બાઇકને લીવર આપે. બીજા કપલ પણ બાજુમાંથી નીકળતા હોય ને, આપણે અંદર અંદર તો મિત્રોમાં એ લોકો એવું કંઈ ન કરે, પણ બાજુમાં આપણે જે વિચારધારા બીજા મિત્રો નીકળતા હોય એટલે થોડી થોડી વારે બાઇકને લીવર આપે, પછી પાછું ધીમું રાખે. વારે વારે એવું કરે એટલે એના પત્નીએ કીધું કે તમે કેમ આવું કરો છો? અને તમારી જાણ માટે પુરુષોને મારે કહેવું છે, સ્ત્રીને એક અદમ્ય શક્તિ આપી છે, એ જૂજ લોકો જાણે છે. જો આપણા ઘરની અંદર કોઈ બીજા પુરુષને લાવીએ અને સ્ત્રી એને ચા કે પાણી આપવા જાય, પછી જ્યારે આપણે બીજી વખત વાત કરીએ, પછી આપણી દીકરી હોય, બેન હોય, પત્ની હોય, બીજી વખત જ્યારે એ જ વ્યક્તિને ઘરમાં લાવવાની વાત કરીએ ત્યારે ઘણાએ સાંભળ્યું હશે કે એ તમે એને અહીં ન લાવતા, એ બધું બારોબાર પતાવી દેશો. આવું સાંભળ્યું હશે. તમે એને અહીં ન લાવતા, એ તમે તમારું ઓફિસે બધું પતાવી દેશો, એની કાંઈ બહુ આપણે અહીંયા ચર્ચા નથી કરવી. આનું કારણ શું?
સ્ત્રીની અંદર ઈશ્વરે એક એવી અદમ્ય શક્તિ આપી છે કે એક સેકન્ડ માટે પુરુષની આંખ સામે જોવે એટલે એને તરત સેન્સર કામ કરે કે આની નજરમાં શું છે. અને એટલે જ જ્યારે એક ફૂટપાથની ઉપર સામ સામે એક સ્ત્રી અને પુરુષ આવતા હોય ત્યારે અગાઉથી દીકરી છોકરી છે એ અંતર સાઈડમાં કરી નાખે અથવા પાસેથી પસાર થાય. પુરુષ સૌથી પહેલા સ્ત્રી સામે જોવે અને બીજી વખતે જોવે એની પહેલા એ સ્ત્રી એને આંકી લે કે આના મનમાં શું ચાલે છે. એને સાયકોલોજી ભણવાની જરૂર નથી, ઈશ્વરકૃત છે. અને એટલે એક ફૂટપાથમાં સામ સામે સ્ત્રી અને પુરુષ આવતા હોય તો ઘણીવાર જોયું છે કે બાજુમાંથી પસાર થશે, પણ ઘણીવાર એવું જોયું છે કે બાજુમાં ઉતરી જશે નીચે. અને એટલે ઘરમાં આપણે ઘણીવાર સાંભળીએ કે એ તમે એને ઘરે ન લાવતા, એમ એ તમે તમારી રીતે એ કાંઈ હોય. આપણા ઘરના સભ્યો ઘણી વખત એવું આપણે સાંભળ્યું. એનું કારણ શું? આપણને એમ હોય કે એ પેલો પુરુષ છે બરાબર છે, પણ એ સ્ત્રીને ખબર હોય કે એની દ્રષ્ટિમાં શું છે. એટલે આ બાઇક લઈને આગળ પાછળ જાય એટલે પેલા એમના એ જે મિત્ર હતા એના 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 વાઈફે કીધું કે તમે શું કરો છો એમ, તમે જે કરો છો એ મને ખબર છે. વરસાદ આવે છે, પવન આવે છે, એટલે આગળ કોઈ કપલ નીકળે છે, એના એના સાડીનો છેડો ફડફડ થાય છે અને એ એનું પલ્લેલું શરીર તમને દેખાય છે, એટલે જોવા માટે તમે બાઇક આગળ કરો પાછળ કરો, પણ પાછળ છે ને એ મારા માટે એવું કરે છે. હલો, એટલે તમે જે વિચારો ફેંકો છો એ જ પાછા સામે આવે. અને એટલે મને એમ થાય કે જે પોતાની સાથે છે, પોતાની પાછળ બેઠેલી છે, જેમાં જેમાં સંપૂર્ણ સુખ છે પુરુષ માટે, એ સુખને ઇગ્નોર કરી અને બીજે ક્યાંક કશું દેખાય તો અહીંયા આવલા મારે છે, મળતું કશું નથી. અને ત્યારે એ સ્ત્રીને એમ થાય કે મારો પતિ જે છે એ આમાંથી પણ જો થોડો સુધરી જાય તો જીવન વધારે આવું જૂજ બને છે. હું નથી બધાને ઉપર આરોપ નથી, પણ આ એક અવસ્થાનો પણ દોષ છે. એ અવસ્થા એક અલગ હોય એટલે એને કારણે પણ આવું બનતું હોય. પણ આમાંથી કંઈક જીવન મૂલ્ય, આમાંથી કંઈક સમજવાની જરૂર છે. ચારિત્ર એટલે એ કોઈ બીજું એમાં કશું છે જ નહીં. એક સદવિચાર સાથે જીવન જીવે દરેક માણસો સાથે, દરેક સ્ત્રી ધર્મ જે કાંઈ બહેનો હોય કે ભાઈઓ હોય, દરેક અવસ્થામાં સારા વિચાર સાથે એને એની સાથે આપણો વલય જોડાય અને એ એક ચારિત્ર છે. બીજું આમાં કંઈ એવું ભારેખમ વસ્તુ નથી. એટલે પુરુષ અને સ્ત્રીના જીવનમાં આમાં તો જેટલી વાતો કરીએ, કારણ કે એ ભાષા, જો હું તમને એક બીજી વેદના કહું, બહુ સાંભળવી ગમે એવી વેદના. આપણે હમણાં એમ બોલ્યા હતા કે જેની ભાષામાં સભ્યતા હોય એના જીવનમાં ભવ્યતા હોય. કેટલીય સ્ત્રીઓ એ વસ્તુ સાંભળવા વીસ વીસ વર્ષથી તડપે છે, જે ભાષા એના ફિયાન્સ એટલે પોતાનો જે અત્યારે પતિ છે એ ફિયાન્સ તરીકે હતો ત્યારે બોલતો હોય. હલો, જાગો છો?
એને એને આમ આમ એમ કહે ને કે સાત વાગે આવી જાજો ને, તો મેનેજર પાસેથી એ પાંચ વાગ્યાનો રજા લેતો હોય, સાડા છ પોગી જાય. એ જ વ્યક્તિ પ્રસંગોપાત સાંજે આઠ વાગ્યા સુધી ઘણી વાર નથી આવતો. અને જ્યારે કોઈ ગમતા પાત્રને મેળવી લેવામાં આવે અને મેળવી લીધા પછી એ એની સભ્યતા ન જાળવવામાં આવે, તો મારી દૃષ્ટિએ પ્રેમ નથી, એ તો એક ભૌતિક આકર્ષણ હતું, એક દૈહિક આકર્ષણ હતું. પ્રેમ તો એને કહેવાય કે દરેક એકબીજાની કોઈ વાતની પ્રસ્તાવના આવે કે ભાઈ આ કરવું છે, અને એમાં એ પોતે સંમલિત થઈ જાય કે ઠીક છે, બરાબર, આપણે એ કરીએ કાર્ય, તો એ પ્રેમ છે. બાકી પૂછીને ન થાય પ્રેમ, અને હું કરું છું પ્રેમ એવું કહીને પણ ન થાય પ્રેમ. એટલે આ બીજો વિષય જે હતો એ આપણો કલાકોની સાથે ચાલવાનો છે. એટલે બીજા વિષયમાં જે આ વાત ચાલશે અને ત્યાર પછી વિષય બદલાશે. લાગણીઓને ક્યાં વજન હોય છે, એ તો ઢળી પડે છે જ્યાં સ્વજન હોય છે. હવે આ સંબંધોની અંદર સ્વજનપણું શોધવું એ પણ અત્યારે ઘણીવાર મુશ્કેલી થઈ જાય, કારણ કે એ શબ્દોનો મારો જે પ્રમાણે ચાલતો હોય અને શબ્દોના મારા પછી એ સ્નેહ જે પ્રમાણે આખડતો હોય ને અખડાતો હોય, અને એ અખડાતા સ્નેહની અંદરથી પાછી પ્રેમનું અંકુરણ ફોડવાનું હોય કે બહાર કાઢવાનું હોય, એટલે બહુ મુશ્કેલી થાય. પતિ પત્નીના જીવનમાં આપણે ઘણા બધા મેસેજ આપણા મોબાઈલની અંદર આવતા હોય કે મોબાઈલને આપણે રોજ રિચાર્જ કરીએ છીએ, પણ સંબંધોને રિચાર્જ કરવાનો સમય કેટલા લોકોને મળે છે? કેટલા લોકો એમ, હમણાં મેં પ્રશ્ન કર્યો હતો ને કે છેલ્લે ત્રણ કલાક સંપૂર્ણપણે પોતાના પત્ની સાથે વિતાવ્યા હોય એવું વ્યક્તિત્વ કેટલા? અને જેણે હાથ ઊંચા કર્યા હતા એમાંય તે આમ શંકાને સ્થાને છે કે હકીકત છે કે ખાલી હાથ ઊંચો કર્યો છે. તો આવી ઘણી બધી બાબતો અને આ બાબતોને Guinness બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી લોકોના જીવનમાં કંઈક સમજમાં આવે એવી વસ્તુને અહીંયા પીરસવાનો પ્રયત્ન થયો. સુખી લગ્ન જીવનની એક ચાવી આપને કેવું છે કે અમે ફેમિલી કોર્ટની અંદર બે વ્યક્તિનો ઝઘડો, બહુ શિક્ષિત વ્યક્તિઓ બંને અહીંયા, એક મને યાદ છે ત્યાં સુધી આઈસીઆઈસી બેંકમાં ઓફિસર હતા અને મેનેજર હતા, અને એક બીજા એમના એમની સાથે જોબ કરનારા બીજી બેંકમાં કામ કરતા, બંને છોકરો છોકરી ખૂબ સારા. છેલ્લા સમાધાનો થોડા જે અમે કરાવ્યા છે ને એ એક અલગ રીતે સમાધાનો કરાવ્યા છે, અને સમય પણ એટલો ઝડપથી પરિવર્તિત થતો હોય. અને ઘણા એમ કે સમય પરિવર્તિત, સમય પરિવર્તિત નથી થતો, સમય તો એનો છે, માણસ પરિવર્તિત થાય છે, સતત માણસ પરિવર્તિત થાય.
એટલે બંનેના કેસની જ્યારે વાત આવી એટલે અમે એને કહ્યું, અમે વિચાર્યું કે આમાં કંઈક અલગ લાગે છે, આ લોકો ખરેખર જે બાબતથી પીડાય છે અને લગ્ન સંબંધોનો વિચ્છેદ કરવો છે એ એ કદાચ બિલકુલ લાયક નથી એમ. એટલે એને એના વકીલને અમે સાથે રાખ્યા, એડવોકેટને, અને થોડીક ટેકનિક નવી અપનાવી. બંને એડવોકેટ સાથે વાત કરી. જનરલી કાઉન્સેલિંગ રૂમમાં એડવોકેટને કોર્ટની માન્યતા નથી, પણ એક સંબંધ બંધાતો હોય તો અમે એક માનવી સહજ સંબંધથી એમને બોલાવ્યા, બંનેના અસીલ સાથે વાત કરી. પછી એ આખે આખી જે ઘટના, જે ફરિયાદો હતી એની અંદર ક્યાંય એવું નહોતું લાગતું કે આ સંબંધો તોડવા જેવા છે. એટલે બેઉને બોલાવીને અમે કહ્યું કે મુખ્ય પ્રોબ્લેમ શું છે? અને બહુ શિક્ષિત વ્યક્તિ હોય એટલે ક્યારેય સમસ્યાઓને બહુ બહાર ન આવવા દે, એટલું પોતાનું સ્ટેટમેન્ટ આપી દે કે હવે નથી ફાવતું, હવે અમે જુદા રહીને શાંતિથી રહીએ. એટલે ભાઈને કીધું કે આપણે એક પ્રયોગ કરીએ, એક પ્રયત્ન કરીએ, શક્ય છે કે એમાં તમારું જીવન કદાચ બની જાય. એટલે કે કાંઈ વાંધો નહીં સાહેબ, તમારો મોબાઈલ તમે જ ખોલો, તમારો મોબાઈલ તમે જ ખોલો અને એમાં જે નામ છે એ બધા નામ તમે તમારા ધર્મપત્નીને બતાવો. એ નામ જોઈ લે અને એમ કે કે આ રાખો તો એને રાખવાના, એમ કે કાઢી નાખો તો તમારે કાઢવાના, આવું બે કરવાનું. એટલે એમણે મોબાઈલ ઓપન કર્યા લોક, અને એક એક નામ જોતા જાય એટલે પેલા બેનને બતાવતા જાય, આ કોણ? તો કે આપણા માસીની દીકરી બેન થાય. સારું, એ બેનને આપી દો નંબર. આ નંબર તો કે ભાઈ અમારી સાથે આમાં છે, એની જરૂર છે? નથી જરૂર, કાઢી નાખો. હતું કંઈ નહીં એમ. આમ જુઓ તો એમાં ફેસબુક અને વોટ્સઅપના સંબંધોમાં જે મૈત્રી હોય, મૈત્રીમાંથી ઊભો થયેલો એક જેને કહેવાય શંકા, સંદેહ. આ બધા નંબર બાદ કર્યા અને એ જ રીતે બેનના મોબાઈલની અંદર જે પણ પુરુષોના નંબર હતા, ભાઈઓના હતા, એના હતા, એ બધા આ ભાઈના મોબાઈલમાં નખાવડાવ્યા. અને પછી અમે એને એમ કીધું કે હવે તમને તમારા પત્ની માટે જે સારી બાબતો તમારા જીવનમાં હતી એ તમે લખી લાવો, અને તમે તમારા પતિ માટેની સારી બાબતો એ લખી લાવો, અને તમને એકબીજા માટેની ફરિયાદ છે એ તમે લખી લાવો. બાજુની ગેલેરીમાં પાંચ દસ મિનિટનો અમે એને એ એ રસ્તો આપ્યો કે ત્યાં તમે ઊભા રહીને આ બધું કરીને લાવો. બે જણ કાગળમાં લખીને લાવ્યા અને બે જણ અમારી નજર સામે ભેટી પડ્યા.
કશું અમે એટલે એ લખ્યું એણે સમજાઈએ, સમાધાન એનું થઈ ગયું. અમારી સામે અમે એમને કીધું હવે આવી જાઓ, દસ મિનિટ પૂરી થઈ ગઈ, એટલે કશું જ ન કર્યું. બે પતિ પત્ની જે હતા જેણે સહી કરી નાખી હતી તેર બીમાં, વકીલ સાહેબને ખબર પડે તેર બી એટલે પૂરું થઈ જાય, એ બે ત્યાં ભેટી પડ્યા. અમારે દવે સાહેબ અહીંયા હતા ત્યારે, હમણાં બદલી થઈ ગઈ. અને પછી અમે સાહેબ સાથે મિટિંગ કરાવી કે સાહેબ આમાં તો આવું થયું છે, ખાલી મોબાઈલમાં નંબર જ કાઢ્યા છે, બીજું કશું નથી. આ એટલે એટલી હદ સુધી અમુક વસ્તુઓ માનવી જીવનમાં તિરાડ ઊભી કરતી હોય કે આપણને એમ થાય કે આ દુખે દુખે છે ક્યાં અને આ કૂટાય છે ક્યાં. અને આવી નાની નાની શંકાઓ જો પ્રેમને તોડી નાખતી હોય, સ્નેહને તોડી નાખતી હોય, તો એ તો પ્રેમ ગણવો જ કેવી રીતે આપણે?